નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/5/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 549 રૂપિયા, ચણા 1150થી 1212, બાજરો 400થી 484, તુવેરની વાત કરીએ તો 1900થી 2373 રૂપિયા, અડદ 1600થી 1600 રૂપિયા, સિંગફાડા 1000થી 1430, મગફળી જાડી 1125થી 1296, ધાણા 1150થી 1416, સોયાબીન 825થી 900 રૂપિયા, તલ 2400થી 2702. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4700થી ઊંચો ભાવ 5100 રૂપિયા, એરંડા 950થી 1087, જુવાર 500થી 775, મગ 1600થી 1986, તલકાળા 2700થી 3096. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 770થી ઊંચો ભાવ 1511 રૂપિયા, મગ 1200થી 1945, અડદ 1200થી 1525, ઘઉં 375થી 550, ચણા 1100થી 1260, મગફળી ઝીણી 1000થી 1220, મગફળી જાડી 1050થી 1215, અજમો 2225થી 3430, એરંડા 1000થી 1089. તુવેરની વાત કરીએ તો 1900થી 2130 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 60 રૂપિયાથી 315 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2900થી ઊંચો ભાવ 5230 રૂપિયા, રાયડો 830થી 995, લસણ 1000થી 2720, ધાણા 1000થી 1440. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1535 રૂપિયા, તલ સફેદ 1550થી 2700 રૂપિયા, તલ કાળા 2600થી 2950, ઘઉં 400થી 570, ઘઉં ટુકડા 400થી 599, ચણા 1180થી 1207. તુવેરની વાત કરીએ તો 1300 રૂપિયાથી 2100 રૂપિયા, મગફળી જાડી 1100થી 1280, મરચાં 500થી 1300 રૂપિયા, સોયાબીન 750થી 840.
ધાણા 1050થી 1300 રૂપિયા, મેથી 700થી 1111. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 5050 રૂપિયા, વરિયાળી 900થી 1400 રૂપિયા, રાઈ 900થી 1300 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 594 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 502, કપાસ 1101થી 1546, મગફળી ઝીણી 951થી 1336, મગફળી જાડી 901થી 1371, કલંજી 2401થી 2931, એરંડા 900થી 1101, તલકાળા 2401થી 2926, તલ 2001થી 2711. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3851થી ઊંચો ભાવ 5291 રૂપિયા, ધાણા 901થી 1826, ધાણી 1001થી 2176, મકાઈ 481થી 481, ડુંગળી 101થી 316, ચણા 1101થી 1221, અડદ 1401થી 1901, મગ 1200થી 1861. તુવેરની વાત કરીએ તો 1001થી 2321 રૂપિયા, સોયાબીન 746થી 876, વાલ 500થી 1741, રાઈ 991થી 1161, ચણા સફેદ 1221થી 2221, રાયડો 851થી 941, લસણ 1001થી 3491 રૂપિયા, વટાણા 576થી 1181. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.